નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોઈચા નર્મદા નદીના ભાટાની અંદર જે આજે સુરતના જે બે પરિવાર પૈકી જે 7 સભ્યોના ડૂબી જવાની ઘટના બની છે, તો આપણી સાથે જનકભાઈ છે, જેમણે બનાવને પોતાની નજરે જોયો પણ છે અને બચાવ કાર્યમાં મદદ પણ કરી છે. જનકભાઈ, તમે જે વખતે અહીંયા આવ્યા તે વખતે શું પરિસ્થિતિ હતી નદીની અંદર?
અમે સામા કિનારે ચાણોદની સાઈડે અમારે નાવડીનું કામ કરતા હતા. અહીંયા લગભગ 30થી 35 માણસનું ટોળું નાહતું હતું. એટલે અમને એવું કે એ લોકો નાય છે, મસ્તી કરે છે, અવાજ તો થતો હતો જ, પણ પછી થોડી વાર પછી એકદમ બચાવ બચાવની બૂમો પડી. એટલે ત્યાંથી અમે હોડી લઈને આવ્યા. અમે હોડી લઈને આવીએ એટલે અમારે થોડા મોડા પડી ગયા. એ સમયની દરમિયાન 7 જણ પાણીમાં ગરકાવ થઈ ગયા અને એક જણને બચાવવામાં અમે લોકો સફળ રહ્યા છે.
કેટલા લોકો હતા અને એમાં નાના બાળકો પણ હતા એવું જાણવા મળે છે. તમે શું જોયું એમાં?
નાના મોટા પુરુષ હતા બધા, એમાં એક ભાઈ મોટા હતા અને બીજા 7 નાના બાળકો હતા.
દર્શકોને જણાવી દઈએ કે જે 7 લોકો ડૂબી ગયા છે એમાં એક વ્યક્તિની ઉંમર 45 વર્ષની છે અને બાકીના જે નાના બાળકો છે એમાંથી કોઈ 15 વર્ષનું છે, કોઈ 11 વર્ષનું છે અને કોઈ 7 વર્ષનું છે. અમે કેમેરામેનને કહ્યું, સામે જે હોડીવાળો ઘાટ દેખાય છે, સામે જે હોડીવાળો ઘાટ દેખાય છે એ જગ્યાએથી આ જનકભાઈ હોડી લઈને અહીંયા આ જગ્યાએ આવ્યા અને આ બનાવનું આ જે સ્થળ છે, આ બનાવનું આ સ્થળ છે, એમાં એમની નજર સામે જે 7 લોકો છે પાણીમાં ગરકાવ થઈ ગયા અને 2 લોકો જે હતા એમને બચાવવામાં સફળતા મળી છે. જે લોકોને બચાવ્યા છે એ લોકો હાલ હોસ્પિટલાઇઝ છે અને બાકીના જે 7 જે નાના બાળકો સહિત જે 7 લોકો છે એ લાપતા થઈ ગયા છે. એમને બચાવવા માટે અત્યારે વડોદરાની ફાયર ફાઇટરની ટીમ આવી ગઈ છે, એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે અને એનડીઆરએફની ટીમ પણ અહીંયા આવી ગઈ છે. એમની બોટ અને એમની બાકીની જે રેસ્ક્યુ માટેની જે કામગીરી છે એ હવે થોડા સમયમાં શરૂ થશે. તો અત્યારે અમે નર્મદા નદીના અહીંયા પટમાં છે અને તમામ વિગતો મેળવી રહ્યા છે. તો હું એવું કહેવા માંગુ છું કે જે વખતે આ બનાવ બન્યો એ જગ્યાએ આ ટાઈમે અહીંયા કોઈ નાવડી કે એવું કોઈ હતું નજીકમાં કે જે બચાવ કરી શકે એવું કંઈ?
છેલ્લા ઘણા સમયથી નર્મદા તંત્ર દ્વારા, નર્મદા જિલ્લાના તંત્ર દ્વારા અમારી હોડી બંધ કરાવવામાં આવી છે. નહીં તો અમારા હોડીવાળા અહીંયા જો હાજર હોય ને તો કોઈને ડૂબવા જ નહીં દે. ઘણી બધા આવા બનાવો બનેલા છે કે જેને અમે કાઢેલા છે. હા, કદાચ આટલી મોટી સંખ્યામાં ડૂબતા હોય, 7-8ની સંખ્યામાં ને એકાદ ડૂબી જાય એ પ્રશ્ન અલગ છે. બાકી અમારો પ્રયત્ન પૂરેપૂરો બચાવવાનો હોય છે ને અત્યાર સુધી અમારા લીધે જ, નહીં તો આવી આવી સંખ્યા બનતી જ રહેશે.
કેટલા સમયથી હોડી બંધ કરી દેવામાં આવી છે અને કેટલી હોડીઓ ચાલતી હોય છે સામાન્ય દિવસોમાં અહીંયા?
સામાન્ય દિવસોમાં અમારી ચાણોદની 107 હોડી છે, કરનાળીની સંગમની 40 હોડી છે અને કરનાળીની 80થી 90 હોડી છે. આ બધી ચાલે છે. પણ અત્યારે છેલ્લા અમાસના દિવસે અમને વડોદરા રાજપીપળામાં પોલીસ સાહેબ, પીએસઆઈ સાહેબે બોલાયેલા. એમને કહ્યું કે ભાઈ, અમારે ઉપરથી કલેક્ટર સાહેબનો ઓર્ડર છે કે અહીંયા હોડી લઈને આવવું નહીં, ત્યાંથી અમારી હોડી બંધ છે.
તો હોડી માટેના જે કોઈ નિયમો બનાવ્યા છે એનું તમે પાલન નથી કરતા?
અમે પાલન કરવા તૈયાર છે, છતાંય અમને તંત્ર દ્વારા કોઈ લાયસન્સ કે એવું આપવા તૈયાર નહીં.
લાઈફ જેકેટ કેવું રાખવાનું હોય કે વીમાની પણ વાત સાંભળી છે કે વીમો પણ લેવાનો હોય છે એવું કંઈ?
હા, છે. સરકારના જે પણ નિયમ હોય, જેમ કે ભાઈ ફિટનેસ સર્ટી હોય, લાઈફ જેકેટ હોય, સેફટીના સાધનો, કે ભાઈ ચાલકને તરતા આવડવું જોઈએ, જે પણ નિયમો હોય એ બધા અમે પાલન કરવા, અમે વીમો પણ લેવા તૈયાર છે, અમને ખાલી લાયસન્સ આપો ચલાવવાનું.
તો આ ઘટનાની સાથે સાથે એક પાસું એવું પણ છે કે જે તંત્ર દ્વારા હોડીઓ અહીંયા ચાલતી હતી બંધ કરાવી દેવામાં આવી છે. જો એ હોડી ચાલુ હોત, 100 કરતાં વધારે સંખ્યામાં હોડીઓ ચાલે છે, તો આ ભાઈનું એવું કેવું છે જેમણે બચાવ કાર્યમાં મદદગારી કરી છે, એમનું કેવું છે કે જો હોડી અહીંયા ચાલુ હોત તો આટલા બધા સંખ્યામાં જે ડૂબી જવાની ઘટના બની છે કદાચ એ ના બનતી, એમાંથી કદાચ થોડાકને બચાવી લેવામાં એમને સફળતા મળી હોત.
ના બને.
પરંતુ હવે માત્ર આપણે વાત કરી શકીએ છીએ, જે ઘટના બનવાની હતી બની ગઈ છે. આવી ઘટનાઓ ફરી ભવિષ્યમાં ન થાય એ માટેના બોધપાઠ તંત્રએ લેવા જોઈએ, પોલીસે લેવા જોઈએ અને જે લોકો અહીંયા નાહવા માટે આવતા હોય છે એમણે પણ લેવા જોઈએ, કારણ કે દર વર્ષે અહીંયા ડૂબી જવાના બનાવો બનતા જ હોય છે. તંત્રને પણ અમે અપીલ કરી છે કે એવા ડેન્જર પોઈન્ટ જે હોય કે વારંવાર ડૂબવાની ઘટના બનતી હોય એવી જગ્યાએ બોર્ડ મારવામાં આવે કે આ જગ્યાએ વારંવાર ડૂબી જવાના બનાવો બને છે અને અમુક એવા ડેન્જર જે જગ્યા હોય, પોઈન્ટ હોય, એ જગ્યાએ લાલ ઝંડી મારીને પણ એવી ઓળખ થાય એવા નિશાનો તંત્રએ મૂકવું જોઈએ. આગળની જે પણ કોઈ અપડેટ હશે અમે તમારી સુધી પહોંચાડીશું. નર્મદા લાઈવના વિડીયોને શેર કરતા રહેજો.